જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના આ મિની વ્લોગમાં સ્વાગત છે તમારું. આજે અમે ગુજરાતની શાન અને ગુજરાતીનું ગર્વ કહેવાય એવા વણેલા ગાંઠિયાનો પોગ્રામ કર્યો. તો જુઓ, ચણાનો લોટ આવી ગયો છે. મારા મમ્મી અજમા નાખતા હતા. અને કારીગર કોણ છે? મારા પપ્પા. ઓ, હજુ તો ગાંઠિયા બને છે જ્યાં જયદીપભાઈને બહુ ભૂખ લાગી ગઈ, તો ભાઈ સંતરા લઈને બેસી ગયા અને તમને પણ ખાવા બોલાવી રહ્યા છે. અને યમુના પણ કાકાના સંતરામાં ભાગ પડાવવા આવી ગઈ છે અને તમને પણ સંતરા ઓફર કરી રહી છે. મારા મમ્મી ગાંઠિયા સાથે ખાવાની પીળી કઢી બનાવી રહ્યા છે. અને આ લાગી ગયો કઢીમાં તડકો. વાહ, સરસ કઢી બની છે. તેલના તાવડા મૂકી દીધા છે ગાંઠિયા માટે. મારા પપ્પા લોટ ચેક કરી રહ્યા છે ગાંઠિયાનો કે કેટલો કૂણો સોફ્ટ બન્યો છે. જો મિત્રો, હવે ગાંઠિયા વણાવવાના ચાલુ થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કેટલા મસ્ત ગાંઠિયા વણાઈ રહ્યા છે. જુઓ મિત્રો, ગાંઠિયા વણાવવાની સ્ટાઇલ જુઓ તમે ખાલી મિત્રો. સુંદર રીતે મારા પપ્પા ગાંઠિયા વણી રહ્યા છે. હવે ગાંઠિયાને મૂકી દીધા છે તેલમાં. હવે થોડી વાર ગાંઠિયાને તળાવા દઈશું. ગાંઠિયા તળાઈ ગયા છે. તો હવે વણેલા ગાંઠિયા પીળી કઢી સાથે પીરસવા માટે તૈયાર છે. તો આવો બધા વણેલા ગાંઠિયા ખાવા માટે. તો મિત્રો, વણેલા ગાંઠિયા તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જણાવજો. જો તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું અને કરાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.